એક ખૂબ મોટા જંગલમાં સવારના પોરમાં બધા પ્રાણીઓ પોતપોતાની મસ્તીમાં મસ્ત હતા. એક નાનકડી હરણી, તેનું નામ માની હતું. તે તેની માતા સાથે ખૂબ રમતી. માની ખૂબ જ ચંચળ અને હસમુખ હતી અને તેની નાની નાની છલાંગો બધા પ્રાણીઓના દિલ જીતી લેતી. એક દિવસ માની રમતા રમતા ખૂબ જ આગળ નીકળી ગઈ અને પાછા ફરતી વખતે એ એનો રસ્તો ભૂલી ગઈ. ઘનઘોર જંગલમાં તે ડરી ગઈ અને રોવા લાગી અને બૂમો પાડવા માંડી, "માં, ક્યાં છો તમે?" કોઈ જવાબ ના મળ્યો. માની થોડી વાર બસ રડતી જ રહી. ત્યાં તો એક મણિયાર નામનો સાપ ત્યાંથી પસાર થયો. તે સુંદર અને ભોળો હતો. મણિયારે માનીને રડતી જોઈ અને નરમ સ્વરે પૂછ્યું, "શું થયું? શું થયું માની?" માની બોલી, "હું તો મારું ઘર જ ભૂલી ગઈ છું. રમતા રમતા અહીં આવી પહોંચી. મારી મા ક્યાં છે મને તેની ખબર નથી." મણિયારે આ સાંભળીને કહ્યું, "ડરીશ નહીં, તું મારા પર વિશ્વાસ રાખ, હું તને તારું ઘર શોધી આપીશ." આમ માની અને મણિયાર ઘર શોધતા શોધતા આગળ વધવા માંડ્યા. રસ્તામાં માનીની નજર એક દીપડા ઉપર પડી અને એ તો દીપડાને જોતા જ ડરી ગઈ. પરંતુ ચતુર મણિયારે દીપડાની નજર ચૂકવીને માનીને પણ ત્યાંથી બચાવી લીધી અને સુરક્ષિત જગ્યાએ બંને પહોંચી ગયા. આમ માનીનું ઘર શોધતા શોધતા તેઓ ઘણા બધા ખતરનાક વિસ્તારો પાર કરતા કરતા આગળ નીકળ્યા. આમ આમ ચાલતા ચાલતા સાંજ થઈ ગઈ ત્યારે મણિયારે દૂરથી માનીની માતાને બોલાવતી સાંભળી. આ જોઈને માની તો ખુશ થઈ ગઈ. તેણે મણિયાર તરફ જોયું અને બોલી, "જો તમે ના હોત તો હું મારી માને કદી ના મળી શકત." મણિયાર હસતા હસતા બોલ્યો, "મિત્ર એ જ હોય છે જે તકલીફમાં મદદ કરે." માની અને તેની માતા બંને મળ્યા અને તેની માતા ખૂબ ખુશ થઈ ગઈ. તેણે પણ મણિયારનો ખૂબ જ આભાર માન્યો. આમ મિત્રો, મિત્રતા કદ, આકાર કે જાતિ નથી જોતી. સાચો મિત્ર દરેક સ્થિતિમાં સાથ આપે છે. અંતે માની અને મણિયાર જીવનભરના મિત્રો બન્યા અને જંગલમાં એમની મિત્રતાની વાત હંમેશા યાદ રાખવામાં આવી.